આ જોકા જો ખરો તડકો નીકળ્યો તો લગી હજુ લગી તું કચરા જ ના વાળી નહીં પણ.
કામ તો કરું છું સાસુમાં, હજુ
કરે છે ને તું ઘણું કોમ કરે છે.
આટલું તો કામ કરું છું, હવે કેટલું કામ કરવાનું?
આ કર હોમું બોલ્યા વગર ચપ ચપ.
આમ નથી બોલતી સાસુમાં.
કોમ કરતા જોર આવે છે. ના ના બપોર લગી પડી રહી છું આમ ઘરમાં. હવે હોમું જોઈ રહ્યા વગર કચરો વાળો.
હા, વાળું છું.
અને આ ખાટલો પડે મેલ એક બાજુ.
હા, હું પણ
હજુ તો કપડા વાહન ને બહાર બધું પડ્યું છે. શીખર ચારે ફાલશી કોમ. ધારો જ નથી, ધારો જ નથી. તારી માએ કોઈ શીખવાડ્યું જ નહીં હું.
કરું છું સાસુમાં કામ.
હવે હોમું ના બોલે ને જીબડી કાઢી દે હમણાં.
જે બોલવું હોય એ બોલો, કામ કરું છું. તમે બોલ બોલ કરો છો, મારે શું કરવાનું બીજું?
કોઈ ના તાબા ઉપર ચડીને ટંકો પાડો. શું કરવાનું તે આખો દિવસ પેલો ખાટલો મેલી દો.
હા, મેં કુછ છું ને. આટલું કેટલું તમે કામ કરો છો તોય તમે કહેશો કામ નહીં કરતી, એ નહીં કરતી.
હા, ધોતી બોતી ધોઈ કાઢજે ડોહાનું.
એ સારું, ધોઈ કાઢીશ.
તારો બૂમો પાડશી.
હવે મારે રાયમલભાઈને જઈને મળવું પડશે. સાસુમાં તો આખો દિવસ બોલ બોલ કરે છે.
હા, ખાતર ઉતારવું છે તારે કઈ ઉતારી દઉં, સારું કરી બધું.
શું કરો છો રાયમલભાઈ?
ઓય સમ ભાઈ તો
મારી સાસુમાં તો આખો દિવસ બાજ બાજ કરે છે.
એવું છે?
હા.
બોલ બોલ કરે છે?
હા.
હવે હું કહું છું બેટા, હવે હા હું છે તે બોલે તો ખરી, તો કોમનું કહેતી હે.
હા, પણ કોમ કરે છે તોય બાજ બાજ કરે છે.
રોજ બખડા કરે છે.
હા.
તો પછી હવે એક કરવું પડશે તારે.
શું કરવું પડશે?
એટલે આપણા હસમુખ કાકો ખરા ને, એ ઓલા પાંચ જવું પડશે ને, હોય કોક કીએ તો હે કોક કઈ કી તાણે.
હા,
હું તો કહું કે અમે
હસમુખભાઈને મળવું પડશે એમ?
હોવા, કારણ કે આમાં લડવાનું થાય રોજ, આપણે ઘેર આવવાની, આપણે જિંદગી કાઢવાની, લડવા બોલવા તો હોય, પણ હું તો બગાડવા નહીં તારે.
હા, કામ કરે છે તોય આખો દિવસ બોલ બોલ કરે છે. મારે શું કરવાનું કોઈ ખબર પડતી નહીં.
ના ના, એ તો કોક રસ્તો કાઢે હેડ.
હા,
લેડી વાળા પાંચ હસમુખ કાકા પાંચ વાળા લઈને પછી તાર ઘેર જઈએ.
સારું સારું.
હો કે લેડ મારા ગાડી.
હા,
જયમેન, આ હવારાની બોયડી કાપી છે, તું કર કરી લે તું.
બોલો બાપા. હવે આને લઈને પેલી બાજુ નાખવા જવું.
પણ તને તો શું કહેવું આ બધું હવારાનું પડી નહીં હોય છે કે તને તો શું કહેવું, કઈ તો અવતાર આલ્યો તને.
અરે આને હવે નાખવા જ જવું. હવે આ બોયડી હે ને પેલા છેડે નાખવા જવું, નાખીને આવું.
બરોબર, કોને 17 વખત કેવું, 100 વખત કેવું, એક ના એક વાત તારે આવે છે.
હા બાપા, બોલ બોલ ના કરો, હું આને નાખી આવું. હેડો.
બોલ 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 ના કરો.
કાકા
હા હા, રાયમલ જાઓ આવો.
યાર, આ બાયડી તો હું તકલીફ છે, હું તકલીફ છે ખરેખર.
શું તકલીફ છે કહો.
એને આહું કોક ઘણા વખા પડાવે છે, આપણી રોવે છે, મારા પાસે આવી હતી.
હમ
કામ કરું તોય આખો દિવસ બોલ બોલ કરે છે.
કોક આઈડિયા બતાવો, આઈડિયા. બિચારી આ કંટાળી ગઈ છે.
આઈડિયા છે મારા પાસે, છે મારા પાસે આઈડિયા.
શું આઈડિયા છે
હું આપું તમને, હું કહું એ પ્રમાણે તમારે કરવાનું.
કે કરીએ તાણે બિચારી કોક સુખ તો કરવું પડશે કોને.
આઈડા હોય તો
હા, તો હું આઈડિયા બતાવું, બરોબર? હું લેતો આવું છું.
હા તો લેતા આવો, ગમે તે કરો પણ આ રોજ ઝઘડા બસા જો કે થઈ જશે.
હા, લઈ આવો.
આપણે ઝઘડા થતા બંધ કરી દઈએ આપણે.
આ થઈ જશે બીજું હું કઈ થઈ હમુરદી.
એટલે આપણે ઝઘડા થતા બંધ કરી દઈએ એમના બધાએ, બરોબર?
હા તો સાહેબ ગમે તે કોઈ આઈડિયા લેતા આવો.
જો રાયમલજી, એને તકલીફ છે ને તો તમે ઉભા રહો શાંતિથી, હું દેશી દવા લઈને આવું છું.
હા લેતા આવો હેડો.
હા, લઈ આવો.
એ દેશી દવા એને આપી દો એટલે કમ્પ્લીટ થઈ જશે.
હા હા લેતા આવો.
હા, હું લઈને આવું છું.
જો બેટા, અમે તારા ચિંતા કરવાની જરૂર નહીં તું તારે.
હા. હમ.
બસ હું કાકો છે ને એ ગમે તે દવા લાવશે પણ તું મજરા જબ્બર આવશે. શેઢલો ને આવું તો સુખ કઈ નહીં હોય અને દવા છે ને તારા આહો કદી નહીં બોલે.
હા.
જો રાયમલજી, આ દવા લાવ્યો હું.
હે
હા, એને હાલો, બરોબર? જ્યારે બી sasu એને બોલે એટલે એક એક ટુકડો એના મોઢા મૂકી દેવાનો.
ઓને ખાવાનું કે આવું ખાવાનું એવું છે?
ઓન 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 ખાવાનો.
મારે ખાવાનું?
હા, તો એના મોઢા મૂકી દેવાનો.
લે લે બકા,
એની sasu બોલે ને એક તે
પબ્લિક વાત તારા
હા, સાંભળ્યું.
આ ઉપાય કરો.
તારા આવું જેટલા વખત બોલે ને એટલા વખત આ એક એક દોણો તારા મોઢામાં ખાવાનો, એટલે આપણે તો આવું સુધરી જાય.
હા,
હા,
સારું.
હોય ને લેવા તાર.
આ કરો કીધું એ પ્રમાણે થશે બધું, બરોબર? એ હા.
ના ના, હજુ જઈશ, હજુ ગામમાં જઈશ, વળતી પાછી આવીશ. આવા દે પછી વાત એની તો. આઈ જો ગામમાં હવારના જરા 2 કલાક થયો, શરમ આવે કે નહીં આવતી? ઘરમાં કોમ કેટલું પડ્યું છે? આખો દિવસ કોમ કર કર કર. તને કહું છું, હું જોવા આવતી હતી વળી વળી ભેટ ગરોળી ના જોયું હોય તો એ પેલો રોટલો કરે એક બાજરીનો.
હા સમા ઓમરા ઓમરા શું કરે છે કે
હા પૂરા. પાણી વાળી છે ત્યાં.
નળીઓ બધી ભેગી કઈ નાખ્યું એ તને આખા
આખા અત્યારે નદીઓ તો વેટી મેકી દીધી, એક બાજુ પાડો કઈ આવ્યો.
એવું હતું.
હા,
લાઈટ વાઈટ હમણાં લીધી એ લાગે ડીપીએલ.
ડીપી તો હમણાં લગભગ 15 દાડા છે, વધારે નહીં ગયા.
મારી વાતો પછી તારા એક તો વાળો પીધો તો મને તો પાણી દો
હા, આજે મારા બે પાણીઓ છે, બે પાણીઓ પીએ ને એટલે પછી આલું તને.
તો પણ બે પાડી આવી ગયા, હજુ એકર બાકી છે
અરે હજુ એ તો નહીં, બે પાણીઓ છે તો.
એવું છે.
હા,
મારે ખાલી પેલા ઉપરાંત ખાલી આ એકદમ પૈદા એટલે પછી તાર વાળી લેજે.
કશો વાંધો નહીં, હું આટલો બે પાણીઓ પી એટલે પછી તને પાણી આલું છું. હો ને, હું ફોન કરું.
હા રે, હા ફોન કરજે.
આ સીધું એક કરતા હેતરમાં જ આવશે પાછું.
હા,
એ હા, એ હા.
હવે ખેતરના બોણે ઉપડ્યા છે જો, હવે 1 કલાક 2 કલાક ખેતરમાં બેહી રહેશી, કોમ કરવું પડે એટલે. ઘેર તો હબુડતો કોમ કરતો નહીં.
અને એક તો પાણી એક તો શીખર ચાલ હાલે.
ના જો એ પેલી પાછી આવજે ભાઈ.
હવે એક તો બક બક કરે છે, બક બક કરે છે. હે
આ રીના રૂંઘી લાયા છે તે છોકરાને બહુ.
હા તાજી, આમ એ તો પણ આમ છોકરા હું ટોર્ચર કર કર કરે છે તું. હે
તે ડોહા હું આખો દિવસ જેટલું બોલી બોલી શીખડાવું છું બોલો. હા, પૂર દિવસ પેલું કરે તો
આમ એનાથી થાય છે એ તો કામ કરે છે બાપડી, હું કરે કે તાન ઘરનું તો કરે જાય છે, ખેતરનું નહીં કરતી તાન.
હું કરે બાપડી. આ તમે બે રહો, ઉપરાનું ખેંચો ના આવો.
હું શું કર બેહ્યો કે જે પેલું ખેતર તો પાળા પાકવા ગયો તાન.
હારો નવાઈ નહીં કરી બધી.
બપોરે પાળા પાકેલા, તારે પોણી વાળા તો પેલા ચોમાન કહીને આવ્યો. હું નહીં બેહ્યો તો વાત કરું છું ત્યાં આખો દાડો. હા
તે હું એ કોઈ બે નહીં રહેતી. ઘરનું કેટલું કામ કર્યું મેં.
બેસી શીખર બારી શીખર જલજી રાખાય છે, આખો દાડો સાત સાત કરે છે.
શી ખબર ડોહા શી જ્યારે જોવો તાર ઓમ કરીને ઓમ શી કે હું કરે છે મને જ ખબર નહીં પડતી.
રામ રામ હું વાતમાં તો એવું જ કરતી હતી.
હા, આ જઈશે ને હવે ખેતરમાં એ 3-4 કલાક એની
બેટા
હા
હા હા, ખેતરમાં.
એ તો ભાઈ, અને હું કહું છું પેલી તારા આવો બોલે છે કે નહીં બોલતી?
હમ. કશું ફરક નથી પડ્યો, બોલે એવું જ બોલે છે.
એવું ને એવું જ બોલે છે.
હા,
હવે દવા લીધી પટી દઈશ સર.
એ સ પણ હસમુખભાઈ ને
હા, દવા લીધી પટી દઈશ સહી કહું છું સર.
સ બોલે છે ત્યારે હું એક મોઢામાં નાખીને કામ ઉપર જતી રહું.
તો બોલે છે
હા, બોલે બોલે છે.
તો કેવું પડે હવે તારા આવો હજી સીધે છે
જ્યારે બોલે ત્યારે એક દાણો મોઢામાં નાખીને પછી ખેતરમાં જતી રહું.
ના લાય તો વળી હેડ કોક રસ્તો કાઢશે, ચિંતા નહીં કરે હો.
હમ.
હે તો એ રાગે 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 બોલવાનું બંધ કરશે. આ તો કા બારી બાપડી સીધી સાઈ હા હો સીધી હોબી પડી છે, સીધા ઘરની છે બાપડી.
હવે આયા શું રહી રહી આખો દિવસ બોલ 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 શીખવું એ કરું મારી આમ મોઢું દુખાઈ જશે અને બોલી બોલીને પણ કોઈ અસર નહીં. શું કરવું હવે? હવે કોઈ બોલવા જેવું રાખ્યું નહીં. હો બેટા, હોભળે છે?
હા હા, બોલો.
રોધવાન કર, તાર હારા આવતા હશે.
સારું.
હો જા બેટા રોધો.
હા.
ઉરે
આવ સોમા ભાવ.
અચ્છા જા.
એ તો ખેતરમાં જ્યાં શીખી ચો જ્યાં કઈ જતા હોત તો સારું હતું એ ડોહો.
પણ એમ કે છે કાકીએ પેલા શોભા કાકાને પોણી પીરી સાથે વાળી બેન છે ખેતરમાં.
આ હું કરું કે જો આ ડોહાના બીડીઓ પીવા રહ્યા છે ને તે આમ આખી ગળી પતાઈ દેશે તે શીખર હું કરવા દે
તો આમાં પૂરો તો એવો જ છે તે જો બેહી જાય ને એ બીડી પીવા જ છે. એટલે કે છે પાછા હોન તું
તો બા તમારે વાડી પડી
પોણી મારા પીરી છે તમારે ખેતરમાં વાળી છે.
તે તમે એમની વાડી ના આવ્યા હોત તો તમે ના આવો.
પણ આ ભૂરો માર પાસે કહેવાય તો કે પોણી તારા પીરે એટલે મને અંજે કે હું વાળી ખેતરમાં આવતો રહ્યો છું.
અરે ડોહા આવે એટલે હું કઉ છું હેડો.
જે એટલે ફોન કર, ફોન કર, પોણી હુંજું જાય છે. વાહ
હા, ફોન ડોહાએ લઈ આલ્યો હોત તો ડાયરેક્ટ તમને ફોન ના કરત. હા, એ જસ કહેવા જો કા
એટલે એ મગજની દવા આ હાથેથી ના ચૂંટાય, દાંતે એવું લેવાય.
બોલો બાપા. તો
તારી માએ તને કોઈ શીખવાડ્યું છે કે નહીં શીખવાડ્યું?
મારી માને તમે કદી ખેતરમાં મોકલી હતી? મારી મા મને શીખવાડ.
એટલે બસ ઘેરથી તો તને દાંતેરું વાલી મોકલે કે ના મોકલે? ખાલી હાથે મોકલે છે.
મારી માએ મને દાદડું હાલ્યું નહીં એટલે હું એમની એમ આવતો રહ્યો ખેતરમાં.
પણ તું હું તારી માના મારે ચર્ચા કરે છે, તું થોડી તો કોમમાં ધ્યાન આપ. હારું બાપા નહીં, ધ્યાન આલવાની રાખ, કોમમાં આવી જાય દાંત.
હસમુખબા, જે તમે મને દવા આપી હતી, દેશી દવા, એનાથી બહુ ફરક પડ્યો.
હા, ફેર પડ્યો છે ને?
હા, જ્યારે મારી સાસુમાં બોલતી ત્યારે મેં એક પણ મોઢામાં નાખી હતી, તો હવે પછી નથી બોલતી.
હા, નહીં બોલતી ને? હા તો બસ બેટા, તારી sasu તને બોલતી નહીં ને?
હા. ના.
હા, તો એ દવાઈ નથી કે કોઈ જાદુ મંતર નતું.
હા.
એ પેલા શેતુર ખરા ને, એ શેતુર હતા.
હા.
એ શેતુર તારા એક એક મોઢામાં રહે ને એટલે તું બોલી ના, એટલે તારી sasu બોલ બોલ કરે પણ તું બોલી ના એટલે તમારે ઝઘડા કજિયા કંકાસ થાય નહીં.
હા. તમારી હાચી વાત, પણ એનાથી બહુ ફરક પડ્યો છે.
તો ફરક પડી ગયો ને. બસ હવે તારા જો, હવે તારા શેતુર ખાવાની જરૂર નહીં, કશું નહીં. હવે તારી sasu તને બોલશે જ નહીં. હા જો બેટા. હા, અરે કોમ કરી લે ફટાફટ.
હા બાપા.
અને ઘેરથી.